અસ્સલામુ અલૈકુમ. કેમ છો વહાલા બાળમિત્રો? મજામાં ને? જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ તરફથી ઓનલાઈન શિક્ષણ માટે આજે આપણે ફરીથી ભેગા થયા છીએ. ધોરણ 3, વિષય કલ્ચર ગુજરાતી, વિષયાંક પાઠ-૭, એક છલાંગે દરિયો કૂદો. જુઓ બાળકો, આ પાઠની શરૂઆતમાં જ આપણે એક ગીત વિશે જોઈ ગયા હતા. ત્યાર પછી હનુમાનના જીવનના પ્રસંગો વિશે પણ આપણે જોઈ ગયા હતા કે જેમાં હનુમાનના જીવનનો બાળપણનો પ્રસંગ હતો અને બીજો પ્રસંગ તેમણે લંકામાં કેવી રીતે આગ લગાડી અને રાવણનો અભિમાન કેવી રીતે તોડ્યો એ વિશેનો હતો. ત્યાર પછી આપણે એક ગીત વિશે જોઈ ગયા હતા, જે ગીતના બોલ હતા હનુમાનજી દેજો સંદેશો મારા રામને. આ ગીતમાં સીતા હનુમાનજીને કહે છે કે તમે મારા રામને મારો આ સંદેશો પહોંચાડી દેજો. હવે આજે આપણે આગળ જોઈશું. જુઓ બાળકો, તમે આ ચિત્રમાં જોઈ શકો છો, શ્રી રામ છે, એમના ભાઈ લક્ષ્મણ છે, હનુમાનજી છે અને અંગદ છે. જેવી રીતે અગાઉની વિડીયોમાં સીતાજી રામને સંદેશો પહોંચાડવાનું કહે છે, એટલે કે સીતાજી હનુમાનને કહે છે કે રામને સંદેશો પહોંચાડી દેજો. તો આ ગીત, આ એક પ્રસંગ છે. આ પ્રસંગમાં સંવાદ છે હનુમાન અને શ્રીરામ વચ્ચેનો. હનુમાનજી સીતા માતાનો સંદેશો રામને પહોંચાડે છે. જુઓ બાળકો, આ સંવાદ આધારિત કેટલાક શબ્દો આપણે જોઈ લઈએ. તમારે મારી સાથે સાથે આ શબ્દોનું વાંચન કરવાનું રહેશે. સમાચાર, પ્રભુ, સીતા, અશોક વાટિકા. આંખ, આંસુ, સાચું, વીંટી. કહેવડાવ્યો, ઓળખ્યો, સંદેશ, ચિંતા.
જુઓ બાળકો, અહીં રામ અને હનુમાન વચ્ચેનો સંવાદ છે. હનુમાનજી રામને સીતાનો સંદેશો આપે છે, એ અનુસાર અહીં સંવાદ છે. સંવાદ એટલે બે જણ વચ્ચેની વાતચીત. અહીં રામ કહે છે, કહો હનુમાન, સીતાના કોઈ સમાચાર મળ્યા? રામ હનુમાનને શું પૂછે છે? કહો હનુમાન, સીતાના કોઈ સમાચાર મળ્યા? હનુમાન કહે છે, હા પ્રભુ, માતા સીતા લંકાની અશોક વાટિકામાં છે. હનુમાન જવાબ આપે છે, હા પ્રભુ, માતા સીતા એટલે કે સીતા માતા લંકાની અશોક વાટિકામાં છે. સીતા ક્યાં છે? લંકાની અશોક વાટિકામાં છે. રામ કહે છે, હાશ, સીતા જીવે છે. સીતા મજામાં તો છે ને? સીતાના સમાચાર સાંભળીને રામ ખુશ થઈ ગયા. હાશ, સીતા જીવે છે, સીતા મજામાં તો છે ને? હનુમાન કહે છે આંખમાં આંસુ સાથે, પ્રભુ, આપનાથી દૂર રહીને માતા કેવી રીતે મજામાં હોય? રામના પ્રશ્નની સાથે હનુમાન જવાબ આપે છે. જવાબ આપતા આપતા હનુમાનની આંખમાં આંસુ આવી ગયા. હનુમાન કહે છે, પ્રભુ, આપનાથી દૂર રહીને માતા કેવી રીતે મજામાં હોય? રામ કહે છે, હા, એ સાચું, પણ કહે, તે મારી વીંટી સીતાને આપી હતી? મારો સંદેશો આપ્યો હતો? સીતાએ મારા માટે કોઈ સંદેશ કહેવડાવ્યો છે? જુઓ બાળકો, આ સંવાદમાં આપણે જોઈ શકીએ છીએ કે રામ એક પછી એક પ્રશ્ન પૂછે છે અને હનુમાન એમના પ્રશ્નનો જવાબ આપે છે. શરૂઆતમાં જ એમણે પૂછ્યું કે સીતાના કોઈ સમાચાર મળ્યા? સીતા મજામાં તો છે ને? હવે ફરીથી અહીં રામ પ્રશ્ન પૂછે છે કે તે મારી વીંટી સીતાને આપી હતી? મારો સંદેશો આપ્યો હતો?
સીતાએ મારા માટે કોઈ સંદેશ કહેવડાવ્યો છે? અહીં ફરીથી ત્રણ પ્રશ્ન પૂછ્યા. કયા કયા પ્રશ્ન પૂછ્યા? તે મારી વીંટી સીતાને આપી હતી? મારો સંદેશો આપ્યો હતો? અને સીતાએ મારા માટે કોઈ સંદેશ કહેવડાવ્યો છે? હનુમાન જવાબ આપે છે, હા પ્રભુ, એ વીંટીથી તો માતાએ મને ઓળખ્યો અને મારી સાથે વાત કરી. હનુમાને જ્યારે સીતાને વીંટી આપી તો એ વીંટીથી સીતાએ હનુમાનને ઓળખ્યો હતો અને હનુમાન સાથે વાત કરી હતી. માતાએ કહ્યું છે કે પ્રભુને કહેજો કે ચિંતા ન કરે, પણ પ્રભુ, સાચું કહું તો મને માતાની ખૂબ ચિંતા થાય છે. હનુમાને શું કહ્યું કે એ વીંટીથી તો માતાએ મને ઓળખ્યો અને મારી સાથે વાત કરી. માતાએ કહ્યું છે કે પ્રભુને કહેજો કે ચિંતા ન કરે. અને હનુમાન ફરીથી બોલે છે કે પ્રભુ, સાચું કહું તો મને માતાની ખૂબ ચિંતા થાય છે. એક વાનર, એટલે આપણે ચિત્રમાં જોયું હતું કે બીજો એક વાનર દેખાય છે કે જેનું નામ અંગદ હતું. હનુમાન, તમે છેક ત્યાં જઈને આવ્યા તો પછી માતા સીતાને લાવ્યા કેમ નહીં? આપણે ચિત્રમાં જોયું ને કે એક બીજો વાનર પણ દેખાતો હતો જેનું નામ અંગદ હતું. તો આ વાનર બોલે છે, હનુમાનને કહે છે, હનુમાન, તમે છેક ત્યાં જઈને આવ્યા તો પછી માતા સીતાને લાવ્યા કેમ નહીં? એટલે હનુમાન ક્યાં જઈને આવ્યા? લંકામાં. અને લંકાની અશોક વાટિકામાં સીતાને મળ્યા. તો વાનર પૂછે છે કે તમે ત્યાં સુધી જઈને આવ્યા તો સીતા માતાને સાથે કેમ ન લાવ્યા? જો બાળકો, આપણો આ પ્રસંગ અધૂરો છે. આપણે જેટલું જોઈ ગયા, જેટલું સમજી ગયા, એટલામાં તમને સમજ પડી ગઈ ને? તો આ પ્રસંગ આધારિત જે અગાઉ શબ્દો જોઈ ગયા હતા એ શબ્દોને તમારે તમારી ગુજરાતીની નોટમાં બે બે વાર લખવાના રહેશે અને સાથે સાથે વાંચન પણ કરજો.